હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આપણો રોટલો ફૂલતો નથી, ફૂલી ફૂલીને દડા જેવો બનતો નથી. તો ચાલો આજે આપણે બનાવીએ કે બાજરીના રોટલા કેવી રીતે બનાવાય અને કેવી રીતે ફૂલે છે, તો બધી ટિપ્સ આપીશ. તો અહીંયા મેં એક કપ બાજરીનો લોટ લીધો છે, એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને અહીંયા આપણે લોટમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટને મસળતા જઈશું. જેટલું લોટને મસળશું એટલો લોટ સારો બંધાશે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરીને આપણે નરમ એવો લોટ બાંધી લીધો છે. તો હવે એનો એક લુવો બનાવી લેવાનો છે અને બે હાથની વચ્ચે આ રીતે રાખીને આ રીતે આપણે એને ઘડવાનો છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે બે હાથની વચ્ચે હું રોટલાને ઘડી લીધો છે. તમારે જાડો પાતળો જે રાખવો હોય એ પ્રમાણે તમે કરી શકો છો. તો અહીંયા મેં તાવડીને ગરમ કરવા મૂકી દીધી હતી. તો તાવડી ઉપર આ રીતે આપણે હાથથી રોટલાને મૂકી દઈશું અને એની ઉપર થોડોક પાણીવાળો હાથ આપણે અડાડીશું તો રોટલો આપણો ફૂલશે. તો એક મિનિટ થાય એટલે આપણે રોટલાને પલટાવી દઈશું. આ રીતે આપણે રોટલો પલટાવીને બીજી બાજુ ચડવી દઈશું. તો બીજી સાઈડ ચડી જાય એટલે આપણે રોટલાને પલટાવી દઈશું અને પછી આ રીતે આપણે તમે જોઈ શકો છો કે બીજી સાઈડ પણ આપણો રોટલો ફૂલી ગયો છે. તો આ રીતે આપણે ફૂલેલો બાજરીનો રોટલો બનાવ્યો અને એની ઉપર ઘી લગાવ્યું. તો હવે હું અહીંયા બાજરીના રોટલાની સાથે કઢી ખીચડી સર્વ કરીશ, જે કાઠિયાવાડી સ્પેશિયલ ડિશ ગણાય છે. તો તૈયાર છે આપણો બાજરીનો રોટલો અને આપણી કાઠિયાવાડી સ્પેશિયલ ડિશ. તમને મારો આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye.